સુરતના જોળવા ગામે ગોડાઉનમાં લાગી ભીષણ આગ. હિમાલય સ્ક્રેપ ગોડાઉનમાં ભીષણ આગની ઘટના બની છે. ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ભાગદોડ મચી ગઈ. બારડોલી અને પીપીએલની 4થી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. આગને કાબૂમાં લેવા માટે ફાયરની ટીમના પ્રયત્નો ચાલુ છે. આગ પર કાબુ લેવા અન્ય દરવાજા તોડવાની ફરજ પડી અને સ્થાનિકો પણ ફાયર ટીમની મદદે ત્યાં પહોંચ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, આ સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે, કોઈ દુર્ઘટનાગ્રસ્ત થયું છે કે માફ કરજો, કોઈ ઈજાગ્રસ્ત થયું છે? શું વધુ વિગતો?
ચોક્કસથી કે હાલ તો કોઈ ઇજાગ્રસ્ત થવાના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ જે પલસાણા તાલુકાના જોળવા ગામે જે હિમાલયા સ્ક્રેપનો ગોડાઉન છે, ગોડાઉનમાં અચાનક જ આગની જ્વાળાઓ ફાટી નીકળી હતી. આગ એટલી વિકરાળ હતી કે 2 કિલોમીટર સુધી આ આગની જ્વાળાઓનો પ્રકોપ દેખાઈ રહ્યો હતો. ઘટનાની જાણ તાત્કાલિક ફાયર વિભાગને કરતા બારડોલી તથા પીપીએલની ફાયરની 4થી વધુ ફાયર ફાઈટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. હાલ તો ફાયર વિભાગ દ્વારા જે આગ છે તે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જે આગ લાગી હતી કયા કારણોસર લાગી હતી તે હજુ અગાઉ સામે આવ્યું નથી, પરંતુ ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત કે કોઈ ગંભીર જાનહાની થઈ ન હોવાના સમાચારને કારણે લોકોએ હસકારો અનુભવ્યો હતો. હાલ ફાયર વિભાગની ટીમ દ્વારા કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને ઘટનાની જાણ થતા પલસાણી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી.
જી નિર્મલ, આભાર સમગ્ર માહિતી બદલ.